શીતળા સાતમ અને ઠંડા ભોજનનું રહસ્ય. શીતળા સાતમના દિવસે ઠંડુ ભોજન શા માટે લેવામાં આવે છે તે વરસાદની ઋતુમાં ચોમેર હરિયાળી અને શીતળતા પથરાયેલી હોય છે. આ સમયગાળામાં પ્રકૃતિ ખૂબ જ આહલાદક બની જાય છે અને મનુષ્ય આ સુંદર વાતાવરણનો આનંદ લેવા માટે ઉત્સવ મનાવે છે. પોતાના આનંદને વ્યક્ત કરવા અને પ્રકૃતિનો આભાર માનવા માટે તે વ્રત, પૂજા-અર્ચના વગેરે પણ કરે છે. આ બધાનું સુંદર આયોજન સાતમ-આઠમના મેળામાં ફરવા જવાથી થાય છે. શીતળા સાતમ પર ઠંડુ કે વાસી ભોજન લેવું તે માત્ર પ્રાચીન સમયમાં મેળા અને ઉત્સવો માટેની ભોજન વ્યવસ્થાનો એક ભાગ હતો. વરસાદી વાતાવરણની ઠંડકમાં રાંધેલો ખોરાક બે-ત્રણ દિવસ સુધી બગડતો નથી. આધુનિક દ્રષ્ટિકોણથી જોઈએ તો ઠંડો અને વાસી ખોરાક પચવામાં થોડો ભારે હોય છે. તેના ધીમા પાચનથી મળતી કેલરી ધીમે ધીમે મુક્ત થાય છે, સસ્ટેઇન્ડ રિલીઝ. મેળા અને ઉત્સવો દરમિયાન મહિલાઓને રોજેરોજ રસોઈ બનાવવામાં જે સમય લાગે છે તે સમય બચી જાય અને તેઓ મેળામાં આનંદ માણી શકે તે જ આનો મુખ્ય હેતુ હતો. શીતળા રોગ અને ઉપચાર. શીતળા શબ્દમાં શીતનો અર્થ ઠંડક અને લાનો અર્થ ઉણપ કે અભાવ સૂચવે છે. વાયરસથી થતા રોગ જેને પ્રાચીન ભારતીયોએ સ્મોલપોક્સ, શીતળા નામ આપ્યું હતું તે ઓરી, અછબડા અને હર્પિસ જેવા રોગો જેવો જ છે. આ બીમારીમાં શરીરમાં સખત બળતરા અને પીડા થાય છે અને મનને ક્યાંય ચેન પડતું નથી. આયુર્વેદમાં આ રોગનું વર્ણન મસૂરિકા તરીકે કરવામાં આવ્યું છે. ચરક સંહિતામાં લખ્યું છે કે મસૂરની દાળ જેવા ફોડલા પિત્ત અને કફના પ્રકોપથી થાય છે, જેને મસૂરિકા કહેવાય છે. તેની સારવાર વિસર્પ રોગની જેમ અને પરેજી કુષ્ઠ રોગની જેમ પાળવી જોઈએ. શીતળાના રોગમાં ઠંડક આપનારા આહાર અને વિહારનું પાલન કરવામાં આવતું હતું. સમય જતાં લોકજીવનમાં શીતળનો અર્થ ઠંડુ થયો અને વાસી ખોરાકને ઠંડો માનવામાં આવતો હોવાથી શીતળા સાતમે વાસી ભોજન ખાવાનો રિવાજ શરૂ થયો. રસીકરણ અને શીતળા રોગનો અંત. ઇંગ્લિશ ફિઝિશિયન અને વૈજ્ઞાનિક એડવર્ડ જેનરે સત્તરસો છન્નુંમાં દુનિયાની સૌપ્રથમ સ્મોલપોક્સ વિરોધી રસી કાઉપોક્સમાંથી શોધી હતી. આ રસીકરણના પ્રતાપે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને ઓગણીસો એંસીમાં જાહેર કર્યું કે વિશ્વમાંથી શીતળાનો રોગ સંપૂર્ણપણે નાબૂદ થઈ ગયો છે. જોકે સત્તરસો સોળમાં ઇસ્તંબુલ ખાતે અંગ્રેજ એમ્બેસેડરના પત્ની લેડી મોન્ટાગુએ શીતળા પ્રતિકારક રસીકરણની ટર્કિશ પદ્ધતિ વિશે જાણકારી મેળવી હતી અને તેનો પ્રચાર પ્રસાર ઇંગ્લેન્ડમાં પણ કર્યો હતો. શીતળા ટાંકવાની આ પરંપરા મૂળ ભારતીય બંગાળી વૈદ્યકમાંથી શરૂ થઈ, જે ઇંગ્લેન્ડ, ફ્રાન્સ, ચીન, સિંધ અને તુર્કી સુધી ફેલાઈ હતી.
પ્રાચીન વૈદ્યકીય પરંપરા અને પૂજન. ગાયમાં થતા મસૂરિકા જેવા રોગને કદાચ પ્રાચીન સમયમાં બળિયા નામ અપાયું હશે. આજે પણ પશુધનની આવા રોગોથી રક્ષા માટે બળિયાદેવનું પૂજન કરવામાં આવે છે, જે શીતળા દેવીની જેમ જ થાય છે. શીતળાના વાયરસનું જોર સામાન્ય રીતે વસંત ઋતુના સંધિકાળમાં વધારે હોય છે, તેમ છતાં એક પ્રકારના પ્રાચીન રસીકરણ તરીકે શીળી ટાંકવાની વૈદ્યકીય પરંપરા શરદ ઋતુના સંધિકાળમાં થતી હતી. કદાચ આ પ્રારંભ કરતા પહેલા દેવપૂજન થતું હશે અને તેથી જ શ્રાવણ વદ સાતમ અને શીતળા દેવીનું પૂજન એકબીજા સાથે જોડાયા હશે. ભાવપ્રકાશ નામના આયુર્વેદિક ગ્રંથમાં શીતળાનું વર્ણન કરતા લખ્યું છે કે દેવી શીતળાના પ્રકોપથી થતી મસૂરિકા જ શીતળા કહેવાય છે. તેમાં ભૂત વાયરસના કારણે વિષમજ્વર જેવો તાવ આવે છે. શીતળાના સાત પ્રકાર છે. આવા શીતળાના રોગમાં પહેલા સાત દિવસે ફોડલા નીકળે છે, બીજા સાત દિવસે તે ભરાઈ જાય છે અને ત્રીજા સાત દિવસે સુકાઈને ખરી પડે છે. જો કોઈ ફોડલો પાકીને ફાટે તો તેના પર રાખ ભભરાવવી અને માખીઓ ઉડાડવા માટે લીમડાની ડાળીનો ઉપયોગ કરવો. દર્દીને તાવ હોય તો પણ ઠંડુ પાણી જ પીવા આપવું, ગરમ પાણી નહીં. રોગીને સ્વચ્છ, રમણીય, એકાંત અને શીતળ જગ્યાએ રાખવો જોઈએ અને અસ્વચ્છ વ્યક્તિઓએ તેને સ્પર્શ ન કરવો. ભાવપ્રકાશમાં દર્શાવેલા આ ઉપચારો આજે પણ લોકજીવનમાં પાળવામાં આવે છે. દર્દીને આહાર અને વિહાર બધું જ શીતળ આપવું. તેના ઘરની અંદર અને બહાર લીમડાની ડાળીઓ બાંધવી. તેના ફોડલા પર રાખ ભભરાવવાથી તે સુકાઈ જાય છે અને પાક થતો નથી. સ્કંદ પુરાણમાં પણ શીતળા અષ્ટકનો ઉલ્લેખ છે, જે ભગવાન મહાદેવ દ્વારા કહેવામાં આવ્યું છે. શીતળાનું પ્રતીક. શીતળા દેવીની પાષાણ પ્રતિમાના મૂર્તિ વિધાનમાં આ રોગના નિવારણ અને ઉપચાર દર્શાવવામાં આવ્યા છે. ખરવાહન દિગંબરી, સુપડું તારે માથ, નિંબ કલશ હાથ ધર્યો, માર્જરી ચોથે હાથ. આમ, શીતળા સાતમનું પર્વ માત્ર ઠંડો વાસી ખોરાક ખાવાનો તહેવાર નથી, પરંતુ આરોગ્ય અને લોક પરંપરાના સુંદર સમન્વયનું પ્રતીક છે. આ તહેવાર આપણને આપણા પ્રાચીન આયુર્વેદિક જ્ઞાન અને સંસ્કૃતિની યાદ અપાવે છે.